નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મોરબીના ખાસ કરીને સમાજના કહેવાતા દબાયેલા અને કચડાયેલા વર્ગ અને ખાસ કરીને પછાત વિસ્તારોમાં રહેતા તમામ લોકોની વેદનાને વાચા આપવામાં the press of India ન્યૂઝની ટીમ હંમેશા એક કદમ અગ્રેસર રહેતી આવી છે. ત્યારે આ સૌથી પહેલા એક્સક્લુઝિવ કહી શકાય તેવો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ફરી એકવાર લઈને અમે આવ્યા છીએ આપની સામે. તમામ દર્શકોને હું વિગત આપી દઉં કે જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે મોરબીના વોર્ડ નંબર 2 વિસ્તારમાં આવતા રણછોડ નગર 1 અને 2 વિસ્તારની જે દુર્દશા છે તેનો નગ્ન ચિતાર રજૂ કરતો આ રિપોર્ટ છે. તો આ રિપોર્ટમાં અમારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયોમાં જે ટાઇટલ અમે લખેલું છે કે લોકોના ઘરમાં અને મંદિરમાં પણ ગટરોના પાણી પહોંચી ચૂક્યા છે. જી હા, આ વાત સાંભળીને તમને આંચકો લાગશે, પરંતુ આ હકીકત છે. હું મારો જે કેમેરામેન છે વિજય, તેને કહેવા માંગુ કે દ્રશ્ય પહેલા બતાવી દઈએ કે જે આ મંદિર આપ જોઈ રહ્યા છો, સાંઈ બાબાનું આ મંદિર આવેલું છે મોરબીના વોર્ડ નંબર 2 વિસ્તારમાં આવતા રણછોડનગર 1 અને 2માં. આ મંદિરની જે દુર્દશા આપ જોઈ શકો છો કે ગટરના પાણી આ મંદિરની અંદર સુધી પહોંચી ચૂક્યા છે. અહીં કોઈ પણ જોવા આવનાર નથી, આ પ્રશ્નને સાંભળનાર કોઈ પણ નથી. ત્યારે દર્શકોને હું ખાસ એક વિગત આપી દઉં કે હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું પણ અહીં એક ઉદાહરણ જોવા મળે છે. જી હા, મારી પાછળ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો જે આ વ્યક્તિ અસલમ જેડા આ વ્યક્તિનું નામ છે. સૌથી પહેલા અમારી ટીમને તેણે ફોન કર્યો હતો અને જણાવ્યું કે તે આ મંદિરમાં પોતે અસલમભાઈ સારી એવી સેવા આપે છે અને સતત ખડે પગે રહેતો આવ્યો છે. ત્યારે આ અસલમભાઈએ જ અમને ફોન કરી અને કીધું હતું કે મંદિરની આવી ખરાબ હાલત છે, આપની ટીમ લઈ અને આવો અને જે આ અમારા સમાચાર છે તે તંત્ર સુધી પહોંચાડો. ત્યારે અમારી ટીમ અત્યારે હાલ અહીં પહોંચી છે અને તે બદલ અમે અસલમ જેડાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હવે આપણે આ મંદિરના જે પૂજારી છે બાપભાઈ આપણી સાથે છે, તો બાપભાઈ સાથે વાતચીત કરીશું કે કેટલા સમયથી પ્રશ્ન છે અને એમની રજૂઆત બદલ હજી સુધી શું પરિણામ મળ્યું. બાપભાઈ, શું કહેશો, કેટલા સમયથી આ પ્રશ્ન છે અને અહીં શું તમારી રજૂઆત છે?
પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર અને આ અસલમભાઈનો આભાર, પ્રેસ ઓફ ઇન્ડિયાનો આભાર કે તમે અહીંયા ગરીબ વિસ્તારમાં આવ્યા, રાધેભાઈ ને અસલમભાઈ એને તેડીને આવ્યા, તો તમારો ખૂબ ખૂબ આભાર. ને તમે આ બધે ઠેકાણે જ્યાં જો અહીંયા કોઈના ઘરમાં પાણી વગરનું કોઈ ઘર નથી ને એનું જો પાણી મંદિરમાંથી ન કાઢી તો અહીંયા અમારા મંદિર આખું ભરાઈ જાય છે. મંદિર ભરાઈ જાય એટલે અમે પડી કેટલી બાયું પડી જાય. અત્યારે અમારે પાછું અહીંયા બધું ચાલુ હોય, દર ગુરુવારે જમણવાર ચાલુ હોય. પછી આ લીકો જોવો તો અમારે સિલાઈ મશીનનું કામ ચાલુ છે, કોઈ બ્યુટી પાર્લરનું ચાલુ છે. સાઈડ બાયું તો અહીંયા એકડે કામ કરે છે અંદર. એ બાયું બેચારો પડી હતી, એ બાયું અત્યારે આવટ બંધ થઈ ગઈ. દર ગુરુવારે 7 વાગ્યા પછી અમારે 400થી 500 માણસ અહીં દર ગુરુવારે પ્રસાદ લઈએ છે. પહેલાં વધારે માણસ થતું, અત્યારે આ પાણીના હિસાબે ઓછું માણસ થાય છે. એટલે બીજા નંબરમાં તમે મંદિરમાં જુઓ, ક્યાં હાલવા જેવું જ નથી.
હું સહયોગી કહું, આ વિજયને કહું, આ દ્રશ્ય બતાવે, ક્લોઝઅપ દ્રશ્ય દર્શકોને બતાવે કે જે ગટરનું પાણી આપ જોઈ રહ્યા છો મંદિરમાં અત્યારે પહોંચી ચૂક્યું છે. આવા ગંદા ગટરના પાણીમાં દર ગુરુવારે જ્યારે નાના ભૂલકાઓ અહીં બેસીને પ્રસાદ લે છે તો તે બાળકોના આરોગ્ય ઉપર કેટલો ખતરો ઊભો થઈ શકે છે તે અકલ્પનીય કહી શકાય. પરંતુ જે કહેવા માંગીએ તો જે આ તંત્ર વાહકો છે એક નિંભર કહી શકાય, નિંભરમાં નિંભર આ તંત્રવાહકોને આ દ્રશ્યો દેખાતા નથી અને દેખાય છે તો અહીં કામગીરી કેમ કરવામાં નથી આવતી? આ the press of India news એક સવાલ પૂછી રહ્યું છે. હવે આ વિડીયોમાં ખાસ જોડાયેલા રહેજો, આપણે એમનો પ્રશ્ન પણ સાંભળીએ. હવે આગળની તરફ ઘણા બધા મહિલાઓ જે અમારી રાહ જોઈને ઊભા છે. મોરબીના જે રણછોડનગર 2માં શેરી નંબર 3માં જે લોકોના જે ઘર આવેલા છે તેમાં ગટરનું જે ગંદુ પાણી છે ઘર સુધી પહોંચી ગયું છે અને તમામ મહિલાઓ એકદમ આક્રંદ અને ઉકળાટ તેમજ આક્રોશ ઠાલવવા માંગી રહી છે. તો અમારા જે કેમેરામેન છે વિજયને કહું કે આપણે આગળની તરફ જાય સીધા અને ફટાફટ હવે આપણે એ દ્રશ્ય પણ બતાવી દઈએ. થોડો રૂટ એક શેરી મૂકીને આવે છે એટલે થોડી સ્પીડમાં આપણે આ લાઈવમાં જોડાયેલા રહો તમામ દર્શકો અમારી સાથે. The press of India એક એવી ચેનલ છે કે જ્યાં સમાચાર અમે તમને બતાવી રહ્યા છીએ. કદાચ કોઈ જ ન્યૂઝ ચેનલ ઉપર કે કોઈ જ અખબારમાં આ રિપોર્ટ તમને જોવા કે જાણવા કે વાંચવા પણ નહીં મળે. હવે અત્યારે આપણે આ લાઈવ દ્રશ્યમાં હું મારા કેમેરામેન કહું કે થોડી સ્પીડમાં ચાલે એટલે આપણે જે આગળ મહિલાઓ આપણી રાહ જોઈને ઊભા છે એમની જે વેદના ઠાલવવા માંગી રહી છે તમામ મહિલાઓની વાત આપણે સાંભળીશું, એમનો પ્રશ્ન શું છે તે જાણવાનો પ્રયત્ન કરીશું અને આ તમામ લોકોનો જે અવાજ છે તે નિર્ભર તંત્રવાહકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. આપણે આગળની તરફ જઈએ અને અત્યારે દ્રશ્ય બતાવવા જઈ રહ્યા છીએ. મોરબીનો આ વોર્ડ નંબર 2 વિસ્તારમાં આવતું રણછોડનગર 1 અને 2 છે, જે દુર્દશાનો જે ચિતાર છે તેના આ લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. જ્યાં જુઓ ત્યાં ગંદકી આપ જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર ગંદકીના આ ઢગલાઓ ગંજ ખડકાયેલા જોવા મળે છે. વિજયનગર આગળની તરફ ફટાફટ પહોંચી આપણે જે મહિલાઓ આપણી રાહ જોઈને ઊભા છે અને તેમનો કંઈ પ્રશ્ન છે એ પણ આપણે સાંભળી અને બતાવવા જઈ રહ્યા છીએ. દર્શકો એક નોંધ લઈએ કે વોર્ડ નંબર 2 વિસ્તારમાં 15થી પણ વધુ નાની મોટી સોસાયટીઓ આવેલી છે, 5થી વધુ સ્કૂલો છે, જેમાં 2 સરકારી સ્કૂલ છે, બાકીની ખાનગી શાળાઓ આવેલી છે. આ તમામ શાળાઓમાં જ્યારે વરસાદ આવતો હોય છે ત્યારે તમામ જે બાળકો છે આવા વરસાદી પાણીનો નિકાલ પણ નથી થતો અને જે ગટર જે ઉભરાતી હોય છે તેવા ગંદા પાણીમાં ગોઠણ ડૂબ સુધી ગટરના ગંદા પાણીમાં ચાલી અને ભણવા જતા હોય છે તે ખરેખર કમનસીબી કહી શકાય આ વિસ્તારની. હવે આગળ ફટાફટ આપણે પહોંચીએ. મારા જે સહયોગી છે એનું કહું ઝડપથી આપણે આગળ પહોંચીએ. એટલે આપણે તમામ જે મહિલાઓ આપણી રાહ જોઈને ઊભા છે તેની પણ વાત અને જે રજૂઆત છે તે તંત્રને લાઈવ રિપોર્ટના માધ્યમથી બતાવીએ.
જે આપ આ શેરી જોઈ રહ્યા છો તે મોરબીના વોર્ડ નંબર 2 વિસ્તારમાં આવતા રણછોડનગર 2 શેરી નંબર 3ના આ દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. આગળ ફટાફટ હું કેમેરામેનને કહું કે આગળની તરફ આપણે જઈ અને આ લાઈવ રિપોર્ટમાં આપણે બતાવીએ કે કેવી દુર્દશામાં આ લોકો જીવી રહ્યા છે, એના આ લાઈવ દ્રશ્યો દર્શકોને અમે બતાવી રહ્યા છીએ. લોકોના જે ઘર આવેલા છે આપ જોઈ શકો છો. હું વિજયને કહેવા માંગીશ કે થોડાક આગળ જઈ અને થોડાક આગળ આવીને જે આ ગટરનું ગંદુ પાણી આપ જોઈ રહ્યા છો કે લોકોના ઘરમાં અંદર ઘૂસી ગયું છે. લોકોના ઘરમાં ગટરના ગંદા પાણી જોવા મળી રહ્યા છે. આવી નરકાગાર જેવી આ પરિસ્થિતિનો સામનો કરી અને જે આ લોકો અહીં જીવી રહ્યા છે, ખરેખર આ અકલ્પનીય કહી શકાય. એક મિનિટ અહીં ઊભું રહેવું હોય તો પણ અમને પણ વિચાર આવે છે કે જે અહીં દુર્ગંધ આવી રહી છે, છતાં પણ આ લાઈવ રિપોર્ટ અમે દર્શકોને બતાવીએ છીએ. અને જે બહેરા તંત્રવાહકો છે, જેમના કાને વાત નથી પહોંચી, તેમના કાને આ મીડિયાના માધ્યમથી હવે આ વાત પહોંચાડવા અમે જઈ રહ્યા છીએ. આપણી સાથે ઘણા બધા મહિલાઓ છે, આપણે એમને પૂછીએ કે આ કેટલા સમયથી પ્રશ્ન છે અને શું આ તેમની માગણી છે. બેન, સૌથી પહેલા તમારું નામ કહેજો.
અમરબેન.
કેટલા સમયથી તકલીફ છે?
હું આ 21 વર્ષથી રહું, આનો કોઈ 21 વર્ષમાં કાંઈ નિકાલ જ નથી થયો. જ્યારે નગરપાલિકાએ અમે મહિનામાં 4 વખત જાય ત્યારે એમ કે અમે આવી હી, કોઈ આવતું નથી. કુંડી ખોલી અને છતાં પણ એ સાફ કરવા કોઈ આવતું નથી. સાફ કરવા આવ્યા હોય તોય પાછા વયા જાય છે. તો અમારે કુંડી ખોલેલી ગાંઠનું પાણી ઘરમાં આવે છે, સંડાસ ભર્યા છે, બાથરૂમ ભર્યા છે, ફરિયા ભર્યા છે, તો અમારે રહેવાનું ક્યાં? સરકાર કરે છે શું?
તમારી શું માગણી શું છે?
અમારે ગટર હમી કરવાની એક પ્રોબ્લેમ છે અને અમે મહિનો દીથી આ લાઇટ હમી કરવાનું લખાય એવા અમારી લાઇટ હમી કરવા નથી આવતું. ગારામાં અમે કેવી રીતના હાલી, તમે વિચાર કરી લ્યો. નગરપાલિકા કરે છે શું?
નગરપાલિકા કરે છે શું? તમામ લોકોનો આ એક જ સવાલ છે. કોને મત આપો છો?
અમે ભાજપમાં કાનાભાઈને મત આપી હી અને આ જે અમારો પ્રોબ્લેમ રહ્યો ને કાનાભાઈ લગી પહોંચે અને અમારી આ ગટર સાફ કરાવવા આવે તો અમે આ મત આપવાના હઈ, નકર મત આવવા લેવા કોઈ પણ અહીંયા આવવો ન જોઈ. અમારો આ જ પ્રશ્નનો ઉકેલ છે કે અમારી ગટર સાફ કરી જાય. અમે એક આજે આ જે થયું આ પ્રશ્ન છે અમારો, એ હલ નહીં થાય કાલ તો આમાં આના ગટરના ડોલું ભરી અને નગરપાલિકામાં રેડવામાં આવશે.
ગટરનું ગંદુ પાણી ડોલમાં ભરી, કેરબા ભરી અને નગરપાલિકાએ પહોંચી અને ત્યાં ઠલાવવામાં આવશે તેવી એક ચીમકી અહીંના જે સ્થાનિકો છે તે ઉચ્ચારી રહ્યા છે. આપણે એક અન્ય એક બેન છે, એમને પણ વાતચીત કરીશું. એમની સાથે પણ પૂછીએ કે આ સમસ્યા કેટલા સમયથી તેઓ ભોગવી રહ્યા છે અને શું તેમની મુખ્ય રજૂઆત છે. બેન, સૌથી પહેલા તમારું નામ કહેજો.
મારું નામ સંગીતાબેન છે અને અમે રાધે રાધે ભાઈને આ ચેનલથી અમે એના માધ્યમથી અમે આ મીડિયા સુધી ગમે ત્યાં પ્રેસ ઓફ ઇન્ડિયા દ્વારા અમે અમારી આ રજૂઆત રહી ગાંધીનગર સુધી પહોંચે એવી અમારી આ રજૂઆત છે. બધાયને અમે વિનંતી કરી કે અમારો વિડીયો જેમ બને એમ વાયરલ કરો. અમારી દીકરીઓ, અમારી માતાઓ, બહેનો, ઘરડા વડીલો અમારા ઘરમાં એની શું પરિસ્થિતિ હશે? આ પાણી જોવો તમે, અહીંયા કણે ગંદુ પાણી છે. અમે જમવા બેહીને તો અમે દરવાજા બંધ કરીને બેહી અને અમારી જુવાન દીકરીઓને અમે બહાર નવરાવી, બહાર અમે ટોયલેટ જવા લઈ જઈએ, અમે કઈ રીતે આમાં રહેતા આવીશું? એટલે નગરપાલિકા શું હુતી હે? વોટિંગ માટે જ જાગે હે ત્યાં સુધી એને નીંદરમાં જોઈએ, એના ઘર ભરવા સિવાય એને કાંઈ કામ નથી. અમારું આ પબ્લિકનું કાંઈક તો વિચાર કરો તમે કે આ આમ આદમી બધા કેવી રીતે રહેતા હશે, આમાં ગઈઢાઓનું શું હાલત હશે? અને નાના બાળકો આમાં રમીને છોકરા ઘરમાં આવે, સ્કૂલે જાય, અમારા છોકરાઓ ઢીચણ સુધી ગારાવાળા થઈ જાય. સ્કૂલમાં જાય તો અહીંયા કણે અમારે સ્પેશિયલ એને પાણી લઈ જઈને હાથ પગ ધોઈ દેવા પડે ત્યારે અંદર સ્કૂલમાં એન્ટ્રી થવા દે, એમણે તો અંદર કોઈ આવવા ન દે. તો અમારું કંઈક તો કોક સાંભળો, નગરપાલિકાને આ જ કામ છે. બાકી અમે એમનેમ જો જાય તો પોલીસવાળાઓને આડા ઊભા રાખી દે ગમે ત્યારે. અમે હલ્લો મચાવવા જાય તો એમ કે અંદર નથી જવાનું. કોઈ અંદર મોટા મોટા ઓફિસરો હોય, બધા અંદર ખુરશીમાં આરામ કરતા હોય, પંખામાં થઈને ફરતા હોય, એસી હોય, અને અમારા છોકરાઓ અહીંયા વગર લાઇટે અંદર આના આંટા મારે શેરીમાં. એ તો જોવો તમે કંઈક.
પડે તો દવાખાને લઈ જાવ એમ કહેવામાં આવે છે.
અને હોસ્પિટલોમાં જાય તો અત્યારે તમે એમ માનો 15,000 એના છોકરાઓના મા બાપનો પગાર હોય, એમાંથી અત્યારે એકને આમાં મચ્છર કરડે ને તો દવાખાનામાં 1000 રૂપિયા થાય એક વખત જવાના.
ઘણી એક વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે અને જે ખૂબ જ નરકાગાર જેવી પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે. આ માનવ વસવાટ છે, લોકો અહીં રહી રહ્યા છે. તંત્રએ આ વાતનું ધ્યાન લેવું જોઈએ. આ લોકો અહીં રહ્યા છે, નહીં કે કોઈ જીવજંતુ કે કીડા મકોડા. આ લોકોની જે અત્યારની આ દુર્દશા છે તેને જોતા એવું લાગે છે કે એક જીવજંતુ અને કીડા અને મકોડાથી પણ બદતર કહી શકાય તેવી દુર્દશામાં આ લોકો અને પરિવાર સહિત બધા લોકો જીવી રહ્યા છે. નાના નાના જે બાળકો પણ છે, આપ જોઈ શકો છો આ નાના નાના ભૂલકાઓ. હું દ્રશ્ય બતાવવા માંગુ, મારા જે કેમેરામેન છે એમને બતાવું કે આવા નાના નાના જે ભૂલકાઓ જે દેશનું ભવિષ્ય કહી શકાય, ત્યારે દેશનું ભવિષ્ય આવા નાના નાના ભૂલકાઓને આવા ગટરના ગંદા પાણી ખૂંદી અને ભણવા જવું પડે, ખૂબ જ શરમજનક કહી શકાય અને ઢાંકણીમાં પાણી લઈ અને ડૂબી મરવા જેવી બાબત પણ કહી શકાય. ઘણા બધા બહેનો છે, આ તમે જુઓ, ઘણા બધા લોકો છે કે જેમનો આ પ્રશ્ન કેટલા સમયથી છે. કોઈ પણ અધિકારી કે પદાધિકારી આ લોકોની વાતને સાંભળતું નથી. પરિણામે અમારી મીડિયાની ટીમને ફોન કરી અને ખાસ કરીને અહીં બોલાવવામાં આવ્યા. ત્યારે આ સ્થળ ઉપરથી હું ફરી એકવાર મારા જે કેમેરામેન છે તેને કહું કે દ્રશ્ય બતાવે આ તરફ કે જે ગટરના ગંદા પાણી ઘરમાં લોકોના પહોંચી ચૂક્યા છે, ઘરમાં ઘૂસી ગયા છે. આ ગટરના ગંદા પાણીના દ્રશ્ય હું વિજયને કહેવા માંગીશ કે ઘરના પણ એક દ્રશ્ય વિઝ્યુઅલમાં બતાવે કે ગટરનું જે ગંદુ પાણી લોકોના ઘરની અંદર આપ જોઈ શકો છો રીતસર લોકોના ઘરની અંદર સુધી પહોંચી ગયું છે, ત્યાં સુધી કોઈ તંત્રવાહકો અહીં આવતા નથી, ધ્યાન આપતા નથી અને કોઈ પણ પ્રકારની સાફ સફાઈ પણ અહીં કરવામાં આવતી નથી. ઘણા બધા લોકો છે જે અહીં ઘણા બધા લોકોની આ ફરિયાદ છે, આ ગટરનું જે ગંદુ પાણી. વિજયને કહું આગળની તરફ પણ દ્રશ્ય બતાવે, થોડોક આગળ આવે વિજય, અને આપણે આગળથી પણ દ્રશ્ય બતાવી કે જે રીતે લોકો આ હાલાકી ભોગવી રહ્યા છે અને જે સમસ્યાનો સામનો કરી રહ્યા છે તે ખરેખર આ વિસ્તાર અને આ વિસ્તારના લોકો માટે એક કમનસીબી કહી શકાય. કદાચ છેવાડાનો પણ વિસ્તાર હોય, કોઈ પણ વિસ્તાર હોય, સમાજનો દબાયેલો કચડાયેલો વર્ગ હોય કે પછી પછાત વિસ્તાર હોય, તેની સમસ્યાને વાચા આપવામાં the press of India ન્યૂઝની અમારી ટીમ એક કદમ અગ્રેસર રહેશે. તેની તમામ તંત્રવાહકો પણ ખાસ નોંધ લે, કારણ કે જે આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે બતાવવામાં કદાચ હજી અમે બીજી વખત આવી અને હજી આ પ્રશ્ન નિવારણ નહીં થાય તો ફરી એક વખત અહીં આવી અને આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ફરી એકવાર મીડિયાના માધ્યમથી તમામ તંત્રવાહકો સુધી અમે પહોંચાડવાનો પ્રયાસ કરીશું. આપના વિસ્તારમાં કોઈ સમસ્યા હોય તો અમારા વોટ્સએપ નંબર 9624315303 પર આપના વિડીયો સમાચાર અમને ફોન નંબર સહિત તમામ વિગતવાર અને માહિતી તમે અમને આપી શકો છો. જો તમારા વિસ્તારમાં હશે કોઈ સમસ્યા તો સૌથી પહેલાં પહોંચશે team the press of India. વધુ સમાચારો માટે જોડાયેલા રહો અમારી સાથે અને ખાસ જોતા રહો the press of India news, Morbi જિલ્લાનું તેજ રફતારથી આગળ વધતું ન્યૂઝ નેટવર્ક.
પાણીના સીન તો લ્યો.
હવે આમાં.